નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં નવસોથી લઈને પંદરસો પચાસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો એંસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બારસો એંસીથી લઈને પંદરસો છપ્પન રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો ચાલીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં બારસો નેવુંથી લઈને સોળસો રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં બારસો પચાસથી લઈને સોળસો રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં બારસોથી લઈને પંદરસો બાવન રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો પચાસથી લઈને પંદરસો એક્યાસી રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં નવસો ચાલીસથી લઈને પંદરસો અઠ્ઠાવન રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો પાંચથી લઈને પંદરસો એકાવન રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો સાઠ રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો દસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો પચાસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો એંસીથી લઈને પંદરસો પંચોતેર રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં બારસો એકથી લઈને સોળસો એક રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો પાસઠ રૂપિયા ભાવ રહ્યો હતો.